વસુદેવ સુતમ દેવમ કંસચાણુરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુમ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. મિત્રો, આજના આ પવિત્ર દિવસે એટલે કે એકાદશીના શુભ દિવસે આપણે વામન એકાદશીની સંપૂર્ણ કથા સાંભળીશું. મિત્રો, તમે જો Vedic Gyan ચેનલ પર પ્રથમવાર આવ્યા હો તો Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, વિડીયોને લાઈક કરો અને ભગવાન શ્રી હરિનું નામ કમેન્ટમાં જરૂર લખો. ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે કે હે ભગવાન, ભાદરવાના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે અને એ એકાદશીનું વ્રત કરવાથી કેવું ફળ મળે છે તે કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, હવે હું તને અનેક પાપ નષ્ટ કરનારી અને અંતમાં સ્વર્ગ દેનારી ભાદરવાના શુક્લ પક્ષની વામન એકાદશીની કથા કહું છું. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહે છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી પાપોનો નાશ થાય છે, માટે આ કથા આખી સાંભળવી. આ જયંતી એકાદશીની કથાથી નીચ પાપીઓનો ઉદ્ધાર થઈ જાય છે. જો કોઈ ધર્મપરાયણ મનુષ્ય આ દિવસે મારી પૂજા કરે છે તો હું તેને સંસારની પૂજાનું ફળ આપું છું. જે મનુષ્ય આ એકાદશીના દિવસે શ્રી ભગવાનની પૂજા કરે છે તે ત્રણ દેવતા અર્થાત બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા કરે છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે એમણે આ સંસારમાં કશું પણ કરવું શેષ રહેતું નથી. આ એકાદશીના દિવસે શ્રી વિષ્ણુ ભગવાન પડખું બદલે છે, તેથી તેને પરિવર્તિની એકાદશી કહે છે. આ સાંભળી અને રાજા યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન, તમારા વચનથી મને સંદેહ થાય છે. તમે કેવી રીતે સૂવો છો તથા પાસા બદલો છો? તમે બલિને કેમ બાંધ્યા અને વામન રૂપ ધારણ કરીને કઈ લીલાઓ કરી? ચતુર્માસ વ્રતની વિધિ કઈ છે તથા તમારા શયન કરવાથી મનુષ્યનું કયું કર્તવ્ય બને છે તે બધું વિસ્તારપૂર્વક કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ શ્રી હરિ કહે છે કે હે રાજન, હવે તમે પાપોને નષ્ટ કરનારી આ કથાનું શ્રવણ કરો. ત્રેતાયુગમાં બલિ નામનો એક દાનવ હતો. એ અત્યંત દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોની સેવા કરનાર હતો. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગમાં ઇન્દ્રના સ્થાન પર રાજ્ય કરવા લાગ્યો.
ઇન્દ્ર તથા અન્ય દેવતા આ વાતને સહન ન કરી શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધો. ત્યારે યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, તમે વામન રૂપ ધારણ કરી એ બલિને કેવી રીતે જીત્યો તે મને વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, મેં વામન રૂપ ધારણ કરી રાજા બલિને યાચના કરી કે હે રાજન, તમે મને ત્રણ ડગલા ભૂમિ આપો, તેનાથી તમને ત્રણ લોકના દાનનું ફળ પ્રાપ્ત થશે. રાજા બલિએ આ નાની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા તૈયાર થયો. ત્યારે મેં મારા આકાર વધારી દીધો અને ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહર્લોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર તથા અન્ય દેવતા મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે મેં રાજા બલિને પકડ્યો અને પૂછ્યું કે હે રાજન, હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? આ સાંભળી રાજા બલિએ પોતાનું મસ્તક નીચું કર્યું. મેં તેના મસ્તક પર ત્રીજો પગ રાખી અને એ ભક્ત દાનવને પાતાળમાં ચાપ્યો. ત્યારે મને તે અત્યંત વિનીત પ્રતીત થતો હતો. તો મેં તેને કહ્યું કે હે બલિ, હું સદૈવ તારી પાસે રહીશ. ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તિની નામની એકાદશીના દિવસે મારી એક પ્રતિમા રાજા બલિ પાસે રહે છે અને એક ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરે છે. આ એકાદશીએ વિષ્ણુ ભગવાન સૂતા સૂતા પડખું બદલે છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે છે. એમાં ભાત અને દહીં સાથે ચાંદીનું દાન કરવામાં આવે છે. આ દિવસની રાત્રિએ જાગરણ કરવું જોઈએ. એ પ્રકારે વ્રત કરવાથી મનુષ્ય સમસ્ત પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.